સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીનો દલાલ મારફત કરી કાપડ નો માલ લઈ નાણાં નહીં ચૂકવી દુકાન બંધ કરી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશ્નર શ્રી બી ડિવિઝન સાહેબ ના ઓર શહેર ટેક્સટાઇલ માર્કેટ લગતા બનતા જુદા જુદા ઉઠામણા

તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સાવલી પોલીસ સ્ટેશન પાર્ટ એ બે હજાર ચોવીસ ઈપીકો કલમ ચારસો નવ ચારસો વીસ એકસો ચૌદ મુજબના ગુનાના આરોપીઓને પકડી પાડવા શરૂ પોલીસ ઇન્સ્પેક્ટર જે એન ચૌહાણ તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા

તાત્કાલિક દિલ્હી ખાતે રવાના કરી ગુનાના કામે સંડોવાયેલ આરોપી મનીષ સુરેશભાઈ ગુપ્તાને દિલ્હી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે